અહીંયા થાતી જો ગયું.
ઓ ફૂમતા કાકા, શરબત પાઈ દો હેડો.
હે?
શરબત પાઈ દો.
અલ્યા શરબત તો પણ હવે પૈસા તને ખબર નથી યાર, આવતા આવતા થઈ જાય છે બધું.
પણ ફૂમતા કાકા, તમે આટલા બધા લાયા, તમે એક શરબત ના પાવો, કેવું કહેવાય યાર?
અલ્યા શરબત તો પણ મોટો કહું છું, તું ખાલી પાઈ દે બરાબર, મો તને પછી વળતા અરે જાતે નાસ્તો કરાવી દઉં કોક હે.
એવું?
હવે
હા તો બરોબર. લ્યો, મોટું કેમ આવું કરો?
શું છે? અલ્યા ખાવું છે,
બરાબર બરાબર, ખાટું છે ને? રેડિયો ભાઈ, રેડિયો ભાઈ, રેડિયો.
પીધા પછી નથી લાગતું.
કેમ હસ્યા?
એટલે કશું નહીં પૈસા નહીં. અલ્યા મારા આમાં હાથ ઉમે છે ભલા માણા.
એ તો આહું છું. પેલા પૈસા
આ હતા હતા હમણાં છોડી દો તમને.
આહું છું એ તો હું.
હતા હતા બે મિનિટ દો તમને નીકળતો આવું અમારે.
હમ
મને આવું તું યાર.
લો હડો. ફૂમતા કાકા, હું તો થાક. અલ્યા અલ્યા ડોહા, મને પાડશો. હું આ કરો છો? હાય, એવો હું ઘેર ઊંઘો જ ને તે લઈને આયા છું ભાઈ કણ.
અલ્યા પણ મારો મનતા નથી થાય પાસે.
એ મોનતા તો હોય પણ એ જેમને આવરી તમારે ના કરાય યાર. તમારે તો હોમી મને તાકાત આલવી પડે. એટલે હું કહું, તમે એક આદું ગીત ગાઈ લો, ગમે તે ગમે તે તમે તાર ગાઈ લો, એટલે શું હોય કે થાક ઉતરી જાય.
હા કેવું કહું એવું?
હા,
હાજો હાજો. એ પાવલી લઈને મોટા રાજા લગાડે જતા, પાવલી લઈને મોટા રાજા લગાડે જતા, માતા ઘરે મારી મને જાણ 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 મોટા તમારા માટે આયો.
આમ કરજો. એક રૂપિયો લઈને નહીં આયા, લુખવાડ થઈને આયા છો ને પાછા પાવલી લઈને આવ્યો છું.
અલ્યા પણ બોઘા ખાવા તો દે,
પણ એવું જૂઠું હાવ.
પગાવામાં શું હાલો છે
એટલે તમે હેરાન કરો યાર.
તું તો યાર. હવે આવી શકની વાતમાં તું હવે ઝુકાવી છે પડે છે.
પણ યાર એ ચાલે, હું તો થાચી રહ્યો હાવ યાર.
તને નાસ્તાનું બોલો કે નહીં, તારે શું ખાવાનું છે?
હમ મારે તો આપણે તો ફૂલ ભણું જોવે.
અલ્યા તારી અરે આપણે તો આવી ગયા.
લા ફૂમતા કાકા, હજી તો દરવાજામાં જ આયા છો, હજી તો ઘણું છે આગળ.
હે
ઓવે ઘણું આગળ છે હજી તો.
હા, શું કે છે
હા શું હજી તો આપણે નાકામાં જ આયા.
ભાઈ? દરવાજો શું કામ મેલો છે તાર?
અરે ફૂમતા કાકા, દરવાજો તો હોય, આ તો મેન છે રાજમહેલ નો, આરો મેન દરવાજો કહેવાય.
અલ્યા પણ હારું હારું. અલ્યા તારી, અલ્યા આ તો મંદિર કેટલું છેટું છે યાર.
હું હવાળી
આ મેં કીધું મારે બેટો આ ગેટ આવ્યો છે, મેં કીધું મંદિર આવી ગયું છે.
પણ ફૂમતા કાકા, આ તો કેટલું આઘું હોય યાર, શું જોઈને લાયા તમે આટલા બધા મન?
અહીંયા પણ હું ઘેરથી આવ્યો છે. આ અમારે આ ઘડિયાળ બધા છોકરા શું વાતો કરતા ખબર છે?
શું
કે મારે છે કે એકન તમારે ઘોડા અને ઉડન ખટોલા બધું હશે લઈ જાય તમને.
તો હોય તો બકરું દેખાતું નહીં ફૂમતા કાકા.
આ તાન હું હું તને એમ કહું છું, મારું બધું કશું દેખાતું જ નથી એમ મારું.
તો ફૂમતા કાકા, હું તમને વાત કરું, હવે હેડવું તો પડશે જ આપણે, બરોબર?
હે હા
હજન તમને જો એટલો બધો થાક લાગ્યો ને તો હેડો ઘેર પાછા.
યા ના ના ના, હવે હવે જો હવે આટલા હાલે હવે કેવી રીતના ઘેર જાશું?
હા હેડજો ઘેર, તો બોઘા ના પાડતા. હવે તમને કહી દીધું.
સારું સારું, હેડા એટલી ઘડી હાડે હાડો. હવે મારે નથી હેડાતું, હવે હું નથી હેડી એમ.
હા બેહો તાણો હોય ઘણી વાર. હું દાણ એ ભાઈ વાત તો હોય ને યાર, હું કહેતો હતો આજ આપણે જો બીજે જઈએ અંબાજી કે એ તો ઈકણ પેલા ઉડન ખટોલા હોય ખબર હે?
હા ઓય લીપ.
હા લીપ હોય, ઈ હોય, પેલા ઘોડા હોય, ગધાડા હોય, એવું નહીં. આ અમારે યાર ડોહો થાચાય ને તે બેહારું કે યાર.
અલ્યા ઓય તો કશું નહીં યાર, ઓય તો કશું નહીં.
હા
આવું વળી તમે કને કીધું કે ઘોડા ગધાડા લીપ ને બધું કોઈ દેખાય કશું?
એટલે અમારા આ ડોહાને કીધું તું કોઈ ઘડીએ નહીં, તે કે કે ઈકણ તો બધું છે, ઘોડા ને ગધાડા ને ઉડન ખટોલા ને બધું છે.
તે થાચી રહ્યા હી?
આ જોજો પણ ઉઠતાય નહીં, હવે મારે શું કરવાનું?
પણ તમે તો હવે એક જ હથવાણું કરીને મેલ્યું છે, અડધા માઈન બેઠા છો, ભાવ ઉતરશો તો એટલું થાય, ઉપર ચડશો તો એટલું થાય.
હજી કેટલું હોય? તમે દર્શન કરીને આયા?
ઓય આ આપણે નેચરથી આ એટલું આટલું ને આટલું હજુ વધારે છે બીજું.
કેટલું હોય? હાર જો એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, એ થાક ઉતર્યો તમને? હું કહું હાલ એક ભાઈ ને આગળ ને મેં પૂછ્યું હોય કણ, હું કહું ઘોડા ગધાડા કોઈ ઉડન ખટોલા છે?
હા હા હા,
તો કે ના હોય, કશું નહીં, કશું નહીં યાર.
કશું નથી.
આપણે થોડું થોડું હેડવું પડશે ને કે યાર હોય કેટલી ગળા બેહી રહ્યા.
અરે હવે મારાથી એક ડગલું હેડાતું નથી, હું શું કરું?
હેડો આગળ દઈને બેસીએ, થોડા વિહમો આગળ કરીએ. હેડો હેડો, લો હાથ રાખો. એટલે પાળો.
શું થયું ભાઈ? ડોહા બીમાર છે કોઈ?
આ બીમાર નહીં, અરે ઘેરથી કોઈક મોનતા મોની જાય છે પેલા મંદિરે દર્શન કરવાની.
તો ઓહો હો, આર્યા મંદિરે?
ઓવે
ડોહાબા આટલી ઉંમરે, ડોહાબા આટલી ઉંમરે આ મંદિરે હજુ તો સાતસો સાતસો પગથિયે બાકી છે. આટલી ઉંમરે તમારે મોનતા આવી ના મોનવરાય.
હા,
અરે પણ મને શું ખબર છે, હું ક્યાંથી આવ્યો નહીં એ વખત અમારે ત્યાં ઘડિયા નથી. એ બધા કહેતા હતા કે કને ઘોડા અને ગધાડા અને લીપણ બધું મળી રહે, પણ વખત કશું નથી એમ બોલ્યું તો.
પણ ડોહાબા એ તો હોય હોય નહીં, આ તો બીજે જ બધું હોય, પણ એ બધી જગ્યાએ એક જેવું ના હોય. એટલે હમણાં પાવાગઢ જો તો લીપોન બધું મળી રહે તમને, ઉડન ખાટોલાય મળી રહી, પણ હોય નહીં.
પણ મને મો
હેડીને આવવાનું, હેડીને જવાનું છે.
હવે હું શું કરું?
હવે થાચી રહ્યા, શું કરવાનું હવે?
હવે શું કરશો તમે? હવે હળદમાં આવ્યા છો, હળદમાં પાછા જ આવો તો મેળ નહીં આવે.
અરે પણ આ તો વજન બધો મને આલે, હું જ કંટાળ્યો હવે.
હવે વભળો મારી વાત, આ ઉડન ખટોલાના પૈસા આલો એવા અમારે મોટિયાળા ના લ્યો વાપરવા, એ તો તમને લઈ જાઓ દર્શન કરાવવા.
હા
અમે એ દર્શન કરવા જ જાશો.
સારું સારું.
આજે આલ્યો હેડો, હું આલ્યો, મારા જ વજન ઓછો થાય એટલો.
શું કહેવું મોટિયાળો? અને ધર્મનું કામ છે, આપણે સારું કરવું છે કે
હો બરોબર, વાત સાચી. હો હેડો એટલે હેડો.
ડોહો બાસુ બાપડા. તે હવે ડોહાબા શું તકલીફ પડી તમારે? આ મોનતા મોનવી પડી?
મારા છોકરાને હગવો નથી થતો.
થઈ જાય થઈ જાય. ડોહો ભાઈ શોખીન લાગે છે, સત્તર કિલો ના બૂટ પહેર્યા છે, શાના ઉપડે? હાથવે હાથવે લઈ લ્યો. જય બોલો જય માતાજી.
જય બોલો જય માતાજી, જય બોલો જય માતાજી.
હે ડોહાબા, ઓ ડોહાબા, રોડેલા છો ડોશી વાળા છો?
શું થયું? એટલે મફુ કાકા વાયન કોક થયું?
જીવતી છે પણ જીવતા દુઃખ જ છે, જીવતા દુઃખ જ છે, શું કરું?
હે, આ એ મોનતાનું શ્રીફળ ફોડી દેજો હોય, હેડો મટી જાય. હે ડોહા, આ પેલા અંગ્રેજોના જમાનામાં જેલર હતા શું બૂટ આવા પહેર્યા મિલિટરીના?
ના હવે મારે કશું નથી કેવું, શું કેવું મારે?
મને એવું લાગે છે
વાપર્યું હજારે ને એને પેલા પૈણતમાં આયેલા હી.
આ ના કે મેં કીધું આ કદાચ સી જાણી દેડી ના પણ સરહદો કઈ તોડી નાખ્યું એવું લાગે છે. શું થયું ડોહા બા? તમે
મફુ કાકા ડોહો પર રોવે છે ને અમારા હોય.
સુખ નું કાતો રહો છો દુઃખ નું કાતો રહો છો, કોઈ સમજણ પડતી નહીં. શું થયું?
કહેતો ના ખરી, જે દાડો હું આ પૈણવા ગયો ને એ દાડાની પથારી પડી ગઈ છે મારી.
મને લાગે છે ડોશી એ દાડાનો ગુંદ બધવાનું બંધ કરેલું લાગતું નહીં, તેમાં ડોહો યાદ કરી કરીને રોવે. લો હેડો,
અલ્યા ભાઈ આલી દેજો મને પૈસા.
ના ના, હવે કોઈ જોતા નહીં આટલા.
તમ
પણ એમ નહીં, તમે આવતા નહીં હોય.
અમારા બાબા આગળ જશે વળતે આબુ છે, તમે દર્શન કરતા હો.
તમ
અમે તો આગળ જઈને આવે છે વળતે. પેલી તલાવડી જોવા જવું છે.
અરે પણ મેં કીધું વાકણ થાક ખાવો છો, કીધું વાકણ પૈસા આલીને પછી કીધું આપણે સડા છે.
ના ના પૈસા નહીં જોતા, એ તો આ માતાજીનું છે એટલે આપણે એક રૂપિયો જોતો નહીં, સેવા ખાલી.
અને તમે તો જશો, તમે તો જશો
અને અમે તો બે ત્રણ વખત જતા આવ્યા હોય. અમારે આગળ એક તલાવડી જોવા જવાનું છે, મફુ કાકા અમને લઈને આવ્યા છે.
અને હમણાં નથી આવતા?
ના ભાઈ, હવે તમે જતા આવો, દર્શન કરીને આવો.
વાપર્યો એને જવા દે ને, આપણે બે હેડો. હવે તો હેડી ગયા ને તમે.
હા હવે તો કશું વાંધો નથી હવે.
વાભળ્યો ડોહા, તલાવડી જોવા અહીંયા આબુ હોય ને તો દર્શન કરીને આવજો.
હા
એ પેલું ગુલાબ છે, કિચડ ગુલાબ, ડોશી ઓલે લઈ જવું હોય તો કમળ.
કમળ કમળ
શોખે મારે છે હવે
ડોશીથી તો આરે રાખવા લાગે મફુ કાકા.
ડોશીને નમાજ ના લેવાનું.
ચપ
આ મારા છોકરાને પૈણવા ના જતી હોય ને તો ડોશી ખાઈ પીને વાય પડેલી છે.
હું કહું હું કહું ચાંદના પૈણા હે ને,
વાત સાચી.
આ
વાપરો, ચાંદના પૈણા તારની ડોશી આવી જ નહીં.
એવું છે તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
અલ્યા આવે એટલી ફેર શું કરે છે? પથારી ફેવરીને જતી રહે છે, આવે એટલી ફેર
મારી વાત સાંભળો. ઈર્યું કમળ લઈ જો, ગુલાબના ગોટા જેવું મોઢું કરીને તમારા હોમાં દોડતા આવશે મોરેથી હોમાં યુ કરવા.
શોખ મરી જતી.
લે હેડો આવજો.
જવા દો ને તારે
આવજો.
દોસ્તો પછોને નામ જ ના લેવાનું.
એ આવજો.
હાર હેડો.
અલ્યા દોડ પી લ્યા.
એ ફૂમતા કાકા.
હા, મારું sb hindustani, હા.